અને તેનું કારણ હતું જે ચકલી બેન તેમના શેરડીના રસ ના અંદર મેં ઘણા બધા રસ પીધા છે પણ નવાઈ ની વાત એ છે કે જયારે તમારા શેરડીના રસ ની વાત આવે ને ત્યારે બધા જ રસ ઝાંખા પડી જાય છે અને તમારા આ રસ નો સ્વાદ મારા હૃદય સુધી પહોંચીને એક અનોખી શાંતિ આપી જાય છે ચકલીબેન

બાકી મારા હાથમાં તો શું જાદુ હોય બસ હું તો મારા પૂરા ભાવ અને લગ્ન થી બનાવું છું અને હા પોપટભાઈ જેટલો પણ આ સ્વાદિષ્ટ શેરડીનો રસ તમે પી રહ્યા છો તે બધું કળા હું મારી વહાલી મમ્મી શીખી છું અને એના કારણે જ આજે આ શેરડીનો રસ એકદમ મધ જેવો બને છે અને એટલે જ કદાચ આસપાસના બધા પક્ષીઓ અહી પ્રેમથી ઉડી આવે છે બસ આ તો બધી જ મારી પ્રેમાળ મમ્મી ની મહેરબાની છે પોપટભાઈ એમનો જ આશીર્વાદ છે આ રસમાં

હું તો બસ એમની રેસીપી ને અનુસરવાનો પ્રયત્ન કરું છું હવે તમે પણ શું વાત કરો છો કબૂતરભાઈ જાદુ તો તમારા જેવા પીનારાઓના દિલમાં હોય છે હું તો માત્ર મારી મમ્મી આપેલા મસાલા અને જે રેસીપીને યાદ કરીને મારી મમ્મીના જે મસાલા હતા તે બનાવીને શેરડીના રસમાં નાખું છું અને બસ આગળ તમારા જેવા પક્ષીઓને મારો રસ પસંદ આવી જાય છે અને મારા જેવાનું ઘર પણ ચાલી જાય છે બસ મારી પાસે બસ આટલી જ છેલ્લી મારી મમ્મીની નિશાની છે જેને હું સાચવી રહી છું કબૂતરભાઈ

મેં તો તમારા ત્રણેય માટે ક્યારની એક એક ગ્લાસ ભરીને મૂક્યા છે પણ તમારી વાતો એવી મીઠી લાગી અને અમે બધા એમાં ગુલતાન થઈ ગયા એટલી જ ગ્લાસ આપવામાં થોડી વાર લાગી ગઈ ખરું ને પોપટભાઈ આલ્યો તમારો ગ્લાસ હવે આ તાજા રસનો સ્વાદ લો અને કહો કેવો લાગ્યો અને મીનુ માસી સોરી હો તમને થોડી રાહ જોવી પડી આલ્યો તમારો ગ્લાસ આ મીઠાશ થી તમારી છીપાવો પાવો ચકલીબેને બધા પક્ષીઓને શેરડીનો રસ આપ્યો

જો તમે પ્રેમથી માંગ્યો હોત તો હું જરૂર આપી દેત પણ તમારી ધમકી ના કારણે હું તમને એક રૂપિયો નો પણ રસ નહીં આપું જાઓ તમારાથી જે થાય તે કરી નહી આપમકી પણ આપો છો તમને શરમ નથી આવતી તારી કાગડી ને પણ કહી દેજો અને તમે પણ હવે ધ્યાન રાખજો જ્યાં સુધી હું અહીં રસ વેચીશ તમને એક પણ રૂપિયો નો રસ નહીં મળે આવી દાદાગીરી ક્યાંક બીજી જગ્યાએ બતાવજો

મારી કાગડીને પણ કહી દેજે મારી સામે આવવાની હિંમત ના કરે અરે કાગડી આ ચકલીને શું થઈ ગયું છે એની ખબર નથી કે કોની સામે પડી રહી છે અરે આ ચકલીની આટલી બધી હિંમત હવે તો હું જોઉં છું કે એ કેમ નથી આપતી ઉધાર તું અહીંયા જ રહેજે હું હમણાં જ જાઉં છું અને હમણાં ને હમણાં એ ચકલીને બતાવું છું કે કાગડા સાથે વાત ભીડવાનો શું મતલબ થાય છે એને ખબર નથી કે કોની સાથે પનારો પડ્યો છે ચકલી અરે ઓ શેઠાણી ચકલી આ શેરડીના રસ નો ધંધો પર નથી રહ્યા ભૂલી ગઈ કે તારી જમીન જે મારા નામે ગીરવી મૂકી છે એ દિવસો ભૂલી ગઈ કે શું જરા યાદ કર કોણે તને આ આફતમાંથી ઉગારી હતી હા એ ખરાબ સમય હતો એમાં કોઈ બે મત નથી

અને કાલે પણ નહીં આપું જાણે કેટલો મોટો વેપારી બની ગયો હોય ત્યારે મેં પણ એને સાંભળાવી દીધું છે કે બે દિવસમાં જો એનો શેરડીનો ધંધો બંધ ના કરાવી દીધો ને તો મારું નામ કાગડી નહીં એને ખબર નથી કે કોની સાથે બાથ ભેડી છે કાગડા મેં વિચાર્યું છે કે મારે પણ એના જેવો જ શેરડીના રસનો ધંધો કરવો છે એનો ધંધો બંધ કરાવવો છે બીજું શું એટલે જ કહું છું આપણે કાલથી જ એ ધંધો શરૂ કરી દઈએ

અરે કાગડા ભાઈ આ શેરડીનો રસ્તો મારો જીવનમાં આવો ખરાબ રસ ક્યારેય નથી પીધો આજ પછી તો હું તમારા ત્યાં ક્યારેય રસ પીવા નહીં આવું કાગડા ભાઈ આમ શીખો ચકલી બેન કેવો સરસ મજાનો રસ બનાવે છે અને તેમના મસાલા તો કેટલા શાનદાર હોય છે એમ કરો કે તમે જાઓ ચકલી બેન ના ત્યાં અને તેમને જઈને કહો કે તમને આવો સ્વાદિષ્ટ રસ બનાવતા શીખવાડે તો કદાચ તમારી આ દુકાન ચાલે મને તો ખબર જ હતી કે કાગડો અને કાગડી રહ્યા ને તે ચકલીબેનને જોઈને કંઈક ને કંઈક તેમનો તો વિચાર જ લેશે જો હવે આ કાગડા અને કાગડી ને રહેવાતો નથી એટલા માટે હવે આ શેરડીના રસ્તો કર્યો છે મને તો પહેલાથી જ ખબર હતી કે છે જ નહીં ઓપડભાઈ ખોટો ટાઈમ વેસ્ટ કરીએ છીએ આપણે બંને ચાલો ચાલો હવે આપણે ચકલીબેનને ત્યાં જઈએ રસ પીવા માટે અરે કાગડી આપણે હવે કંઈક તો કરવું જ પડશે મને લાગે છે કે આ ચકલી જે શેરડીના રસ માં મસાલો નાખે છે ને તે મસાલો આપણે ચોરી લઈએ તો કેવું સારું આપણે પણ અહિયાં નાખીએ એટલે આપણો ધંધો જોરદાર ચાલે પછી જો તેની પાસે મસાલો જ રહે તો તે ક્યાંથી નાખશે અને પક્ષીઓ પણ ક્યાંથી આવશે બધા જ પક્ષીઓ પછી આપણા ત્યાં જ આવશે એટલા માટે હવે ચકલી નો મસાલો આપણે આજ રાત્રે તો ચોરવો જ પડશે વાત તો તમારી સાચી છે એ ચકલી તો પોતાને બહુ હોશિયાર સમજે છે પણ તેને ક્યાં ખબર છે કે આ કાગડો અને કાગડીની જોડી શું કરી શકે છે ચોક્કસ આપણે રાત્રે જઈને તેનો બધો મસાલો ચોરી લાવીશું પછી જોઉં છું કે તેની દુકાન કેવી ચાલે છે જોયું કાગડી મેં તને કહ્યું હતું ને કે આ ચકલી બહુ હોશિયાર છે જો તો ખરી કેટલા બધા મસાલા ભરીને રાખ્યા છે હવે આપણને કેવી રીતે ખબર પડશે કે આમાંથી શેરડીનો મસાલો કયો છે કાગડા

અરે અરે મારું મોઢું બળી ગયો આ કેવો રસ પીવડાવ્યો છે અરે કાગડા તને શરમ આવે છે કે આવો રસ પીવડાવે છે મારું મોઢું બળી ગયો કાગડા તારી તો હવે ખેર નથી ઉભો રહે હમણાં તને બતાવું